બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન બનાસ નદીમાં ખનીજ ચોર માફિયાઓ દ્વારા હપ્તાની આડમાં કરી રહેલ રેતનો ધીકતો ધંધો ક્યારે રોકશે? રાજ્યના ઉચ્ચ કક્ષાના ખનીજ તંત્ર વિભાગ કોના પાપે અને કોણ છે ખનીજ માફિયા, કોણ છે જિલ્લા અને તાલુકાના લગતા વળગતા તંત્રના અધિકારીઓ દ્વારા બનાસ નદી લૂંટાઈ રહ્યા છે. ત્યારે હવે ગાંધીનગર વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવે તો મોટા પાયે અસંખ્ય કિંમતની ખનીજ ચોરી ઝડપાઈ શકે. કાંકરેજ તાલુકામાં જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં કંબોઈ તથા દુદાસણ તથા કસળપુરા તથા રૂપપુરા, આંગણવાડા તથા ભદ્રેવાડી અને સુદ્રોસણ, આબલુન, મોટા જામપુર આ તમામ ગામોમાં ખુલ્લેઆમ રૂપિયાના આડમાં ધીકતો ધંધો ચાલી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી બિન અધિકૃત અને અધિકૃત રેતી ખુલ્લેઆમ ભરાઈ રહી છે. બનાસ નદીમાંથી માફિયા દ્વારા આબલુન ગામનો સર્વે નંબર છપ્પનની જમીનમાંથી ચારસોથી પાંચસો વીઘા જમીન ખોદી ખુલ્લેઆમ રેતની ચોરી થઈ રહી છે. કોઈ રોકવાવાળો નથી તેવું ગ્રામ લોકો દ્વારા રોજે રોજ ચર્ચા ચાલી રહી છે. મન ફાવે તેમ રાત દિવસ થઈ હજાર ડમ્પરો ભરાઈ રહ્યા છે. ખનીજ માફિયાઓના ખિસ્સામાં અધિકારીઓ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને ભૂમાફિયાઓ સરકારી તિજોરીને ચૂનો લગાવી રહ્યા છે અને પોતાના ઘર ભરી રહ્યા છે તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. કયા કારણોસર ખાણ ખનીજ અધિકારીઓ મૌન છે? પાટણ અને બનાસકાંઠાના અધિકારીઓ તપાસ કરતા કેમ નથી? કોનાથી દબાયેલા રહ્યા છે અને દબાયેલા ન હોય તો શું પોતાના ખિસ્સા ભરવામાં મશગુલ છે? હવે તો શરમ કરો. કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી રેત પણ ખાલી થઈ ગઈ છે તો સ્થળ ઉપર જઈ કેમ તપાસ કરવામાં આવતી નથી? તપાસ કરવામાં કયો ગ્રહ નડે છે? કોઈ ગ્રહ નડતો હોય તો પંડિતો બોલાવી જાપ કરાવીએ તેવી કાંકરેજ લોકોમાં ચર્ચા છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.